વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી ગણેશ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, આજે આપણે એક મે બે હજાર પચીસને ગુરુવારે આવનારી વૈશાખ મહિનાની વિનાયક ચતુર્થી વ્રતની કથા, વ્રતનો મહિમા, વ્રતની વિધિ તથા આ દિવસે કરવામાં આવતા ઉપાય જાણવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ સેક્શનમાં ચતુર્થી નિમિત્તે જય શ્રી ગણેશ લખજો. તો આવો આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સર્વપ્રથમ પૂજનીય ગણપતિ બાપાનો દિવસ એટલે કે વિનાયક ચતુર્થીનો દિવસ. વિનાયક ચતુર્થીનું આપણા શાસ્ત્રોમાં ઘણું મહત્વ છે. માટે જ ભાદરવા માસના સુદ પક્ષની અને વૈશાખ માસના સુદ પક્ષની વિનાયક ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશજીનો જન્મદિવસ મનાવાય છે. એટલા માટે સુદ પક્ષની જે vinayak chaturthi કહેવાય છે અને વદ પક્ષની સંકષ્ટી ચતુર્થી કહેવાય છે અને બંને ચતુર્થીનું પોતાનું અલગ અલગ મહત્વ છે. આ ચતુર્થીના દિવસે જે ભક્તો ભગવાન શ્રી ગણેશનું પૂજન કરે છે, વ્રત ઉપવાસ કરે છે, દાન પુણ્ય કરે છે, તેની ઉપર વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશની કૃપા સદૈવ રહે છે. સંકટો દૂર થાય છે, જીવનમાં આવતી સમસ્યામાંથી મુક્તિ મળે છે. આ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશના સિદ્ધિ વિનાયક સ્વરૂપનું પૂજન થાય છે. ભગવાનનું આ દિવસે વિધિ વિધાનપૂર્વક પૂજા થાય છે. ભગવાન શ્રી ગણેશનું સવારે પણ પૂજન થાય, બપોરના સમયે પણ પૂજન થાય અને સાંજે પણ ભગવાનની પૂજા થાય છે. તો આવો સૌપ્રથમ જાણી લઈએ આ દિવસના શુભ મુહૂર્ત સમય વિશે. તો વૈશાખ મહિનાની ચોથની તિથિની શરૂઆત ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ બુધવાર બપોરે બે વાગ્યાને બાર મિનિટે થાય છે કે જે પૂર્ણ એક મે બે હજાર પચીસ ગુરુવાર સવારે અગિયાર વાગ્યાને ત્રેવીસ મિનિટે થાય છે. એટલે ઉદયાતિથિ પ્રમાણે વિનાયક ચતુર્થીનું આ વ્રત એક મે બે હજાર પચીસ ને ગુરુવારના દિવસે કરવામાં આવશે.
તો આ દિવસે કરવામાં આવતી પૂજા વિધિ વિશે જો આપણે વાત કરીએ તો આજના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિ કાર્યમાંથી પરવારીને ભગવાન શ્રી ગણેશનું મનમાં સ્મરણ કરવાનું. સૌ પ્રથમ જ્યારે આપણે જે પણ જગ્યાએ સૂતા હોય ત્યારે ઉઠીને ભગવાન શ્રી ગણેશનું સ્મરણ કરવાનું. એ પછી નિત્ય કાર્યમાંથી પરવારીને સૂર્યદેવને અર્ઘ આપીને સૌપ્રથમ ઘરમાં રહેલ ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવામાં આવે છે. આપણા ઘરના મંદિરમાં ભગવાનની મૂર્તિ હોય, ફોટો હોય, પૈસો, સોપારી હોય, જે પણ રૂપમાં આપણા ઘરમાં બાપ્પા બિરાજમાન રહેતા હોય તેની પૂજા આજે કરવી જોઈએ. અથવા તો માટીના ગણેશ હોય, કોઈ ધાતુના ગણેશ હોય, તાંબા, ચાંદી આદિની પણ પૂજા કરી શકાય છે. એક અલગ બાજોટ ઉપર ભગવાન શ્રી ગણેશની જો મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવવું, ગંગાજળ, શુદ્ધ જળથી સ્નાન કરાવીને ભગવાનને વસ્ત્ર, અલંકાર આદિ પહેરાવા જોઈએ. ફોટો હોય તો તેને સાફ કરીને ભગવાન શ્રી ગણેશની સામે વસ્ત્ર, જનોઈ, ચંદન, દુર્વા, ચોખા, ધૂપ, દીપ, પુષ્પ અથવા લાલ રંગના પુષ્પ ભગવાનને અતિ પ્રિય છે તો તે પણ ભગવાનને ચડાવવા જોઈએ. આજે ખાસ કરીને ફૂલની સાથે ભગવાનને એકવીસ દુર્વા સમર્પિત કરવામાં આવે છે. દુર્વા એટલે કે ધરો, કે જે જમીનમાં ઉગતું એક પ્રકારનું ઘાસ છે કે જે ભગવાનને આજે ખાસ કરીને અર્પણ કરવામાં આવે છે. કહેવાય છે કે આજના દિવસે ધરાવેલું તે દુર્વા બીજા દિવસે લઈને આપણી તિજોરીમાં જો મૂકવામાં આવે છે તો ભગવાન શ્રી ગણેશની કૃપાથી આપણા ઘરમાં ક્યારેય ધન ધાન્યની ખોટ આવતી નથી. ભગવાન શ્રી ગણેશને દુર્વા ઘાસ અર્પિત કરવાથી સર્વે મનોકામના પણ પૂર્ણ થાય છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશને પ્રિય એવા મોદકના લાડુ છે, ચણાના લોટના લાડુ છે કે પછી ગુંદીના લાડુ છે તેનો ભોગ પણ લગાવવામાં આવે છે. ઘરમાંથી પણ આપણે ભગવાન શ્રી ગણેશને નૈવેદ્યમાં લાપસી પણ ધરાવી શકીએ છીએ. પૂજા સંપન્ન થયા પછી ભગવાનની આરતી કરવાની અને ખાસ કરીને આજે ભગવાનને નારિયેળ અને પૈસો પણ સમર્પિત કરાય છે. આ રીતે ભગવાન શ્રી ગણેશનું આજે વિધિ વિધાનથી પૂજન કરવામાં આવે છે. ભગવાન શ્રી ગણેશને પ્રિય એવી આ વિનાયક ચતુર્થીના દિવસે એવું પણ કહેવાય છે કે સંકટનાશન ગણેશ સ્તોત્ર છે અથવા તો ગણેશ અથર્વ શીર્ષનો પાઠ છે તે પણ કરી શકાય છે. આજે બાપ્પાનો જન્મદિવસ મનાવાય છે એટલા માટે આજે આપણાથી જે પણ કાંઈ ભગવાન માટે થઈ શકે તે કરવું જોઈએ. ભગવાનને જે પ્રિય વસ્તુઓ હોય તે અર્પણ કરવી જોઈએ તથા તેમને પ્રસન્ન કરવા માટે આપણે જે પણ કાંઈ આજે કરી શકીએ તે કરવું જોઈએ. ભગવાનના મંત્રના જાપ પણ કરી શકાય, તેમના પાઠ પણ કરી શકાય છે. આજે ભગવાનને સોપારી અર્પિત કરવી જોઈએ. નાગરવેલનું પાન હોય કે જેમાં લવિંગ, એલચી મૂકીને તે પણ ભગવાનને ધરાવવામાં આવે છે.
જો આજે ભગવાનને એકવીસ લાડુનો ભોગ સમર્પિત કરીને તે લાડુનો ભોગ નાના બાળકોમાં વેચી દેવામાં આવે છે તો આપણી કુંડળીમાં જે બુધ ગ્રહ નબળો હોય તો તે સારી સ્થિતિમાં આવે છે. તથા આજના દિવસે ગાય માતાને લીલું ઘાસ પણ ખવડાવવું જોઈએ અને મગનું દાન પણ કરવામાં આવે છે. ભગવાન શ્રી ગણેશને સિંદૂર અત્યંત પ્રિય છે કે જે સિંદૂર આપણે હનુમાનજીને પણ લગાવીએ છીએ. એ કેસરી સિંદૂરનું તિલક ભગવાન શ્રી ગણેશને લગાવાય છે કે જેમાં ગાયનું ઘી અને સિંદૂરને મિક્સ કરીને ભગવાન શ્રી ગણેશને તિલક કરવું. આમ કરવાથી કોઈ પણ બીમારીનો ડર રહેતો નથી. રોગીને પણ આ સિંદૂરનું તિલક લગાવવાથી ઘાતક રોગમાંથી પણ બચી શકાય છે. અને આ સિંદૂરથી ઘરના મુખ્ય દરવાજા ઉપર લાભ અને શુભ પણ લખાય છે કે જે લખવાથી આપણા ઘરમાં સકારાત્મક પ્રભાવ વધે છે. જો કોઈ નકારાત્મક ઉર્જા આપણા ઘરમાં રહેલી હોય તો તે નાશ પામે છે અને પોઝિટિવ એનર્જીનો આપણા ઘરમાં સંચાર થાય છે. અને તેનો લાભ એ થાય કે આપણા ઘરમાં સુખ શાંતિ વધે છે, સમૃદ્ધિ વધે છે, ઘરના લોકોનું આયુષ્ય સુધરે છે અને નિરોગી આયુષ્ય મળે છે. આમ આ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવાથી ભક્તોની સર્વે મનોકામના પૂર્ણ થાય છે. આ વ્રત બહેનો પણ કરી શકે છે અને ભાઈઓ પણ કરી શકે છે કે જેનાથી જીવનમાં આપણને આયુનું વરદાન પ્રાપ્ત થાય છે, પતિ પત્નીનું સુખ પ્રાપ્ત થાય છે અને સર્વે મનોકામના પૂર્ણ થાય છે. ભગવાન શ્રી ગણેશની કૃપાથી જે બહેનો સાસરે છે તેને પિયરમાંથી પણ સુખની પ્રાપ્તિ થાય છે, દુઃખ દરિદ્રતા મટે છે અને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ મળે છે. તો આવી રીતે આ વૈશાખ મહિનાની વિનાયક ચતુર્થીનું મહત્વ આપણા શાસ્ત્રોમાં બતાવેલું છે. તો હવે આપણે ભગવાન શ્રી ગણેશનો આજે એક મિનિટનો પાઠ છે, એટલે કે બાર નામનો જે પવિત્ર પાઠ છે તે આપણે કરી લઈએ. તેમના જે બાર નામ છે એ બોલી લઈએ કે જેથી કે જેનાથી આપણાથી બીજો કોઈ પણ પાઠ ન થાય તો પણ ચાલે. તો હવે આપ સૌ લોકો પણ મારી સાથે ભગવાનના આ બાર નામ બોલજો. ઓમ સુમુખાય નમઃ, ઓમ એકદંતાય નમઃ, ઓમ કપિલાય નમઃ, ઓમ ગજકર્ણાય નમઃ, ઓમ લંબોદરાય નમઃ, ઓમ વિકટાય નમઃ, ઓમ વિઘ્નનાશાય નમઃ, ઓમ વિનાયકાય નમઃ, ઓમ ધૂમ્રકેતવે નમઃ, ઓમ ગણાધ્યક્ષાય નમઃ, ઓમ ભાલચંદ્રાય નમઃ, ઓમ ગજાનનાય નમઃ.
તો આવો હવે આપણે ભગવાન શ્રી ગણેશજીને પ્રિય એવી વૈશાખ માસના વિનાયક ચતુર્થીની વ્રત કથા સાંભળીએ. તો બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય, શંકર ભગવાન કી જય, પાર્વતી માત કી જય, કૃષ્ણ ભગવાન કી જય. એક દિવસ ભગવાન શ્રી કૃષ્ણ ઉદાસ થઈને બેઠા હતા. ત્યાં નારાયણ નારાયણ કરતા નારદજી આવ્યા. ભગવાનને ઉદાસ જોઈને પૂછવા લાગ્યા કે હે પ્રભુ, આપને વળી ઉદાસી કેવી? ત્યારે ભગવાને કહ્યું કે નારદજી, મારા માથે સ્યમંતક મણીની ચોરી ચડી છે, મારે માથે અપવાદ બેઠો છે. ત્યારે નારદજીએ કહ્યું કે પ્રભુ, તમારા માથે જે ખોટો આળ ચડ્યો છે તેનું કારણ છે કે તમે સુદ પક્ષની ચતુર્થીના દિવસે ચંદ્રમાના દર્શન કર્યા છે. અને ત્યારે ભગવાને પૂછ્યું કે આ કેવી રીતે બને? વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્રમાના દર્શનને નિષેધ મનાય છે, તેનું કારણ શું? ત્યારે નારદજી કહે કે હું તમને તેની કથા કહી સંભળાવું છું. અને આમ કહી નારદજી ભગવાન શ્રી કૃષ્ણને, દ્વારકાના નાથને આ ગણેશ ચતુર્થીની વ્રત કથા કહેવા લાગ્યા કે હે પ્રભુ, જ્યારે દેવોના દેવ મહાદેવે ગણપતિને ગણાધ્યક્ષ કર્યા, ગણોના અધિપતિ કર્યા હતા, તેમના રિદ્ધિ અને સિદ્ધિ સાથે લગ્ન કર્યા અને એ ગણપતિજીને સૃષ્ટિની રચના કરવાની તૈયારી કરતા બ્રહ્માજીએ પ્રસન્ન કર્યા અને કહ્યું કે હું સૃષ્ટિ રચું છું, તેમાં કોઈ વિઘ્ન ના આવે એવું વરદાન આપો. ત્યારે શ્રી ગણેશે પ્રસન્ન થઈને બ્રહ્માજીને તથાસ્તુ કહ્યું અને પછી આકાશ માર્ગે સત્યલોકથી ગણપતિજી નીચે આવવા લાગ્યા. તે ચંદ્રને ત્યાં આવ્યા અને ચંદ્રમાએ ગણપતિનું લંબોદર રૂપ જોઈને મસ્કરી કરી. ગણેશજી તો તેની મસ્તીમાં ચાલ્યા જતા હતા. તેઓ તો ગણેશજીની મસ્કરી વારંવાર કરવા લાગ્યા. ત્યારે ગણેશજીને ઘણો ગુસ્સો આવ્યો અને ચંદ્રમાને શ્રાપ આપ્યો કે હે ચંદ્રદેવ, તમને તમારા રૂપનું ઘણું અભિમાન છે. હે પાપાત્મા, આજે મહિનાના સુદ પક્ષની ચતુર્થીનો દિવસ છે. તે દિવસે જે કોઈ તમારું દર્શન કરશે તેને ખોટો જીવનમાં આડ અથવા તો કલંક જરૂર લાગશે. ભગવાન ગણપતિ શ્રાપ આપીને ચાલ્યા ગયા અને ચંદ્રમાને ઘણો પસ્તાવો થવા લાગ્યો કે આ તેમણે શું કર્યું. ત્યારે ચંદ્રમા પાણીમાં રહેલા કમળમાં જઈને સંતાઈ ગયા અને બધી જગ્યાએ ત્રિલોકમાં હાહાકાર થવા લાગ્યો.
ત્યારે ઇન્દ્રદેવ બ્રહ્માજી પાસે આવીને કહે કે હે દેવ, હે પરમપિતા, ચંદ્રમાને શ્રાપમાંથી મુક્ત કરો, નહીતર સૃષ્ટિનું સંચાલન કેવી રીતે થશે? ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે હે દેવતા, કે આવો ગણપતિજીએ આપેલો શ્રાપ કદી મિથ્યા થતો નથી. તમે બધા ચંદ્રદેવ પાસે જાઓ અને તેમને કહો કે મહિનાના સુદ પક્ષની ચતુર્થીનું વ્રત કરે અને ગણેશજીનું પૂજન કરે કે જેથી તેમના જીવનમાં આવેલ સંકટ દૂર થાય. અને ત્યારે સર્વે દેવો ચંદ્રમાને જઈને આ વાત કહે છે. ચંદ્રમાએ આવું જ કર્યું. મહિનાના સુદ પક્ષની ચતુર્થીનું વ્રત કર્યું. ચંદ્રમાનો આવો કરુણ ભાવ જોઈને શ્રી ગણેશજી તેના ઉપર પ્રસન્ન થયા અને સુખરૂપ બાળરૂપે ચંદ્રમાને દર્શન આપ્યા. ત્યારે ચંદ્રદેવે આ સ્વરૂપ જોઈને પ્રાર્થના કરી કે હે દેવ, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો. અને ત્યારે ગણપતિજી વરદાન આપતા કહ્યું કે હે ચંદ્રમા, મારો શ્રાપ કદી મિથ્યા થતો નથી. ચંદ્રમા કહે કે હે પ્રભુ, તમે સદૈવ ભક્તો ઉપર દયા કરતા આવ્યા છો. આમ આજીજી કરવાથી ગણેશજી પ્રસન્ન થઈને ચંદ્રમાને શ્રાપ મુક્તો કરે છે અને એ પણ કહે છે કે જે કોઈ મહિનાના સુદ પક્ષની ચતુર્થીનો ચંદ્ર દર્શન જોશે, તમારું દર્શન કરશે, તેને કલંક લાગશે, પરંતુ સુદ પક્ષની બીજના દિવસે જે ચંદ્ર દર્શન કરશે તેને કલંક લાગશે નહીં. અને આમ ચંદ્રમાનો શ્રાપ ઓછો થયો અને ગણપતિજીના શબ્દો સાંભળીને બધા દેવો પણ પ્રસન્ન થયા. પછી ચંદ્રદેવે પૂછ્યું કે હે પ્રભુ, આપને પ્રસન્ન કરવા માટે શું કરવું જોઈએ? ત્યારે ભગવાન શ્રી ગણેશજીએ કહ્યું કે ચતુર્થીના દિવસે જે કોઈ ભક્તો મારું વ્રત કરશે, મારું પૂજન કરશે, લાડુનો ભોગ જે મને પ્રિય છે તે નૈવેદ્યમાં ધરાવશે અને યથાશક્તિ મારી મૂર્તિ બનાવીને પૂજન કરશે, બ્રાહ્મણોને દાન દક્ષિણા સહિત મારી મૂર્તિ આ ભેટ આપશે, તેની ઉપર સદૈવ હું પ્રસન્ન રહીશ, તેના બધા સંકટો દૂર કરીશ. અને આવી રીતે ભગવાને દરેક જીવોના સુખ માટે આ વ્રત કહ્યું છે અને તે વ્રત ચંદ્રમાને ફળ્યું અને સુખ મળ્યું. નારદજી ભગવાન શ્રી કૃષ્ણને કહે કે હે પ્રભુ, એટલા માટે કહેવાય છે કે સુદ પક્ષની ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન થતું નથી, પરંતુ સુદ પક્ષની બીજના દિવસે જો ચંદ્ર દર્શન થાય તો દોષ પણ લાગતો નથી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પણ નારદજીના કહેવાથી આ ચતુર્થીનું વ્રત કર્યું, ભગવાન શ્રી ગણેશનું પૂજન કર્યું કે જેથી પ્રભુ શ્રી કૃષ્ણને જે સ્યમંતક મણીના ચોરીમાંથી કલંક લાગ્યો હતો તે મુક્તિ મળી.
હે ભગવાન શ્રી ગણેશ, હે લંબોદર, હે વિનાયક, આ ચતુર્થીનું વ્રત જે કોઈ કરશે, આપના દિવસે આપનું જે પૂજન કરે, આ કથા સાંભળે, વાંચે તથા જે કોઈ આ વિડીયો જુએ છે, સાંભળે છે, તેમના સૌ ઉપર આપ જેવી રીતે ચંદ્રમા ઉપર પ્રસન્ન થયા તેવી જ રીતે પ્રસન્ન થાજો. આપની કૃપા દ્રષ્ટિ રાખજો, તેમને સુખ સંપત્તિ અને રિદ્ધિ સિદ્ધિના ભંડાર ભરેલા રાખજો. તો બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વૈશાખ મહિનાની વિનાયક ચતુર્થી વ્રત વિશે વાત કરી, આ વ્રતનું મહાત્મ્ય જાણ્યું, વ્રતની વિધિ જાણી તથા વ્રતની કથા સાંભળી. આપણા શાસ્ત્રોમાં વૈશાખ મહિનાની વિનાયક ચતુર્થીનું વ્રતનું વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. જો આપણે અન્ય કોઈ વિનાયક ચતુર્થીનું વ્રત ન કરી શકીએ તો આજના દિવસે આ વૈશાખ મહિનાની વિનાયક ચતુર્થીનું વ્રત કરીને ભગવાન શ્રી ગણેશનું પૂજન અવશ્ય કરવું જોઈએ. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.